નમસ્કાર મિત્રો, હું છું Sanskari Maya અને સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. આજે આપણે ગુજરાતથી હિમાચલ પ્રદેશ જવાનું છે, એટલે તમે અમારા આ વ્લોગમાં જોડાયેલા રહેજો.
હવે આપણે ટ્રક સ્ટાર્ટ કરીશું અને સફર શરૂ કરીશું. રસ્તામાં જે કંઈક જોવાલાયક હશે એ હું તમને ચોક્કસ બતાવીશ.
મિત્રો, હવે આપણે ગુજરાત છોડીને આગળ વધીએ છીએ. રસ્તો ખૂબ સુંદર છે અને મજા આવી રહી છે ડ્રાઈવ કરવાની.
રસ્તો સરસ હ, પવન મસ્ત હ, પણ મારી ગાડીનો હોર્ન એવો વાગે છે ને કે જાણે બકરી બોલે હદે.
અને આજે ગાડી તો એટલ મસ્ત ચાલી છે ને, જાણે પિયરમાં ન જાતા હોય લે. દોસ્તો, મને તો ભૂખ લાગી ગઈ છે, એટલે આગળ ક્યાંક ચા નાસ્તો કરવો પડશે હો.
મિત્રો, માણસની ઓળખ એ નથી કે એની પાસે કેટલું છે, માણસની ઓળખ તો એ છે કે એ કેટલાને હસાવી શકે હેમો. અને બીજી વાત કે જિંદગીમાં માવતરને ભૂલશો નહીં, કેમ કે મુશ્કેલ સમયમાં એ જ સાથ આપે છે. કારણ કે એકવાર જેને મા બાપ ના હોય એને પૂછી જોજો કે કેટલી તકલીફ પડે છે બહાર.
હવે અમે એક સુંદર ઢાબા પર રોકાયા છીએ. અહીંની ચા અને ખાવાનું બહુ જ મજેદાર હોય છે. તમે આવો તો જરૂર ટ્રાય કરજો. મિત્રો, આ ચા તો ખરેખર કમાલની છે. હવે થોડું આરામ કરી પછી આગળની સફર ચાલુ કરીશ. તમે પણ આવી રીતે સફરનો આનંદ લો.
હવે અમે હિમાચલના પહાડોમાં પ્રવેશી ગયા છીએ. રસ્તો વળાંકવાળો છે પણ ખૂબ જ સુંદર છે. મિત્રો, જુઓ કેટલો સુંદર નજારો હોય. હિમાચલની ઠંડી હવા અને પહાડોનું સૌંદર્ય મનને શાંત કરી દે છે. આ સફરે મને બહુ બધું શીખવાડ્યું હ. કુદરત સાથે થોડો સમય વિતાવવાથી મનને એક અનોખી શાંતિ મળે છે. આ ભાગદોડવાળી જિંદગીમાં એકાદ ક્ષણ શાંતિની મળી જાય ને, એ જ તો સાચું ધન હો યાર.
હું તો માની ગઈ યાર કે કુદરત સામે માણસ બહુ નાનો છે, પણ એની સાથે જીવવું બહુ શાંતિમય છે. મિત્રો, હવે અમે ફરી રસ્તા પર છીએ. સફર લાંબી છે પણ ડ્રાઈવ કરવામાં બહુ જ મજા આવે છે. હવે અમે માલ ભરાવાની જગ્યાએ પહોંચી રહ્યા છીએ. થોડી જ વારમાં ટ્રકમાં માલ મૂકવાનું શરૂ થઈ જાય છે. મિત્રો, અહીં માલ ભરવાનું કામ ચાલુ હ. આ લોકો બધો માલ ભરી દેશે પછી આપણે રિટર્ન થઈશું. મિત્રો, હવે માલ ભરાઈને બાય અમે ફરીથી રસ્તા પર નીકળ્યા છીએ. રિટર્નમાં અમે બીજા રસ્તેથી નીકળ્યા હ. મિત્રો, હવે અમે હિલ સ્ટેશન પર પહોંચી ગયા છીએ. અહીંયાનો નજારો જોઈને દિલ ખુશ થઈ ગયું.
હવે રાત પડી ગઈ હ અને અમે અહીં આરામ માટે રોકાવાના છીએ, પણ પહેલા પેટ પૂજા કરી લઈએ.
સુપ્રભાત મિત્રો, હવે આપણે ગાડી લઈને રવાના થઈએ છીએ. પહાડોની સવાર ખરેખર મજાની હ.
આ ઝરણું જોવો, કેટલો મસ્ત નજારો હ. દોસ્તો, દરરોજ આવા જ ઓર્ડર મળે. આ હાઈવે બહુ મજાનો છે, પણ ગાડીના સાઈડ મિરર એવા કાપે છે ને કે જાણે એના ઉપર જ ઠંડી પડે છે. મિત્રો, આગળ એક ગાય રસ્તામાં ઊભી હતી. મેં હોર્ન માર્યો તો ગાયે ટ્રક સામું જોયું. ગાય પણ વિચારતી હશે કે આ ટ્રક છે કે બકરી. આવા વાતાવરણમાં ડ્રાઈવ કરવાનો એક અલગ જ માહોલ હોય છે. બધું ફ્રેશ લાગે છે ને સફર પણ મજાની બનતી જાય છે. આગળ રોડ ઉપર એક વાંદરો ઘાયલ થયેલો પડ્યો હ, એટલે ત્યાં જઈને જોઈએ કે એને શું થયું હ. કોઈ વાહનથી અથડાયો હોય એવું લાગે છે, બહુ વાગ્યું હોય એવું લાગે છે. જોઈએ શું મદદ કરી શકાય છે. મિત્રો, વાંદરો થોડો જખમી છે પણ હજુ જીવે છે. હું એને સુરક્ષિત જગ્યાએ લઈ જવાનો પ્રયત્ન કરું. બરાબર. મિત્રો, માણસ મોટો પૈસાથી કે શક્તિથી નથી થતો. માણસ તો ત્યારે મોટો બને છે જ્યારે એની અંદર દયા, કરુણા અને સમજણ હોય. આજે આ રસ્તા પર મને ઘાયલ વાંદરો મળ્યો. કદાચ કોઈ વાહને એને ટક્કર મારી હશે. એમાં પણ જીવ હે, એને એનો જીવ વાલો છે. તમે પણ પ્રકૃતિના દરેક જીવને એમ સમજજો કે એ આપણા પરિવારનો હિસ્સો છે. આપણે માણસ છીએ એટલે કોઈ જીવને જોઈને મદદ કરવી એ શરમાવાની વાત નથી, પણ એ તો આપણી ફરજ છે. જ્યારે મેં એની આંખોમાં જોયું ત્યારે મને સમજાઈ ગયું કે પ્રાણીઓ બોલી શકતા નથી, પણ ઘણું બધું કહેવા માંગે છે. મેં તો નક્કી જ કરેલું છે કે રસ્તે કોઈ ઘાયલ પ્રાણી દેખાય તો એને આમ જ છોડીને નહીં જવાનું, પણ 20 મિનિટ રોકાઈને એને મદદ કરવી, કારણ કે એ 20 મિનિટ કોઈ જીવ માટે આખી જિંદગી બની શકે હે. માણસાઈ એ જ સાચું ધર્મ છે. પ્રાણીઓ પર દયા એ જ સાચી પૂજા છે અને જીવ બચાવવો એ જ સૌથી મોટી સેવા છે.
મિત્રો, હવે અમે એક નાનકડા ગામમાંથી પસાર થઈ રહ્યા છીએ. ઓયના લોકો અને વાતાવરણમાં એક અલગ જ સાદગી અને સૌંદર્ય છે.
મિત્રો, જુઓ, અહીં નાનું બજાર આવી ગયું છે. પહાડી લોકોનું પહાડી બજાર છે આ, હે ને મસ્ત. મિત્રો, હવે અમે ઊંચા પહાડી રસ્તા પર ચઢાઈ કરી રહ્યા છીએ. અહીં ડ્રાઈવ ધ્યાનથી કરવું પડશે, પણ નજારો તો અદ્ભુત હે હો. મિત્રો, અહીંના વ્યૂ પોઈન્ટ પર થોડી વાર ઊભા રહ્યા હ. આ નજારો એટલો સુંદર છે કે થાક પણ ભૂલી જવાય.
મિત્રો, અહીંના વ્યૂ પોઈન્ટ પર થોડી વાર ઊભા રહ્યા હ. આ નજારો એટલો સુંદર છે કે થાક પણ ભૂલી જવાય. આવો નજારો રોજ ક્યાં જોવા મળે? ઓય ઊભા રહીએ ત્યારે તો મનને એવી ઠંડક મળે કે શબ્દોમાં કહે ન કહી શકાય. મને તો બસ એક જ વાત સમજાઈ કે દિલમાં દયા હોય ને તો રસ્તા લાંબા લાગતા નથી.
મિત્રો, આ વળાંક વાળો હાઈવે છે એટલે ડ્રાઈવ કરતી વખતે થોડું વધારે ધ્યાન રાખવું પડે છે કાંઈ. મિત્રો, અહીં થોડું ટ્રાફિક છે, ડ્રાઈવ કરતી વખતે સાવધાન રહેવું બહુ જરૂરી છે. મિત્રો, હવે આપણે ટોલ પ્લાઝા પર પહોંચ્યા છીએ. હવે અમે ફરીથી રસ્તા પર છીએ. સફર ચાલુ રાખીને સુંદર નજારાઓનો આનંદ લઈએ. અહીંયા અમે ડીઝલ ભરાવા માટે ઊભા રહ્યા હ. ડીઝલ ભરાઈ જાય એટલે આપણે નીકળી જઈએ. હવે અમે ફરીથી રસ્તા પર. હા, સફર ચાલુ રાખીને સુંદર નજારાઓનો આનંદ લઈએ. અમે પાછા ગુજરાતમાં પ્રવેશી ગયા છીએ. પહાડોની સફર બાદ અહીંનો નજારો સારો લાગે છે. અમે મારા ગામની આજુબાજુ પહોંચી ગયા છીએ. ઘર નજીક આવતા મનમાં એક અલગ જ ખુશીનો અહેસાસ થાય છે. અમે શહેરમાં માલ ઉતારવાની જગ્યાએ પહોંચવાની તૈયારી છે. આગળ જ ગોડાઉન છે, ત્યાં જ માલ ઉતારવાનો છે. મિત્રો, હવે અમે ગોડાઉનમાં પહોંચી ગયા છીએ. આ લોકો માલ ઉતારી દે પછી ઘરે રવાના થવાનું છે.
લાગે છે.
તમને મારો આ vlog પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને હા, કમેન્ટમાં લખજો કે આગળના વ્લોગમાં શું જોવું છે.